ખેતીપ્રધાન ભારત દેશના પાંચમા પ્રધાનમંત્રી શ્રી ચૌધરી ચરણસિંહ ખેડૂતો માટે મૈત્રીપૂર્ણ નીતિઓ લાવ્યા અને ખેડૂતોના કલ્યાણ માટે કામ કર્યું હતું. તેમણે અઠ્યાવીસ જુલાઈ ઓગણીસો ને ઓગણસિત્તેરથી ચૌદ જાન્યુઆરી ઓગણીસો ને એંસી સુધી દેશના પાંચમા પ્રધાનમંત્રી તરીકે દેશને સેવા આપી હતી. શ્રી ચરણસિંઘે નાના અને સીમાંત ખેડૂતોના પ્રશ્નો ઉઠાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. તેમની યાદમાં સમર્પિત એક સ્મારક રાજઘાટ પર બનાવવામાં આવ્યું છે, જેને આપણે કિસાન ઘાટ તરીકે ઓળખીએ છીએ. ભારત સરકારે વર્ષ બે હજાર એકથી તેમના સન્માનમાં દર વર્ષે ત્રેવીસ ડિસેમ્બરના દિવસે ખેડૂતના દિવસના રૂપમાં ઉજવવાનો નિર્ણય લીધો હતો. કૃષિ ક્ષેત્રની નવીન શીખની સાથે સમાજના ખેડૂતોને સશક્ત બનાવવાનો વિચાર આપતા કિસાન દિવસ જેવા સમારોહને લોકોને ખેડૂતોની સામે આવનારા વિભિન્ન મુદ્દાઓ વિશે શિક્ષિત કરવાનું કામ કરે છે. દેશના પૂર્વ પ્રધાનમંત્રી શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીએ ખેડૂતોને જય જવાન જય કિસાનનો નારો આપ્યો હતો. સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતોના હિત માટે ઘણી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે. ત્યારે પ્રાકૃતિક કૃષિને વરેલા ગુજરાતના છેક છેવાડે આવેલા ડાંગ જિલ્લાની કૃષિ, કૃષક અને કૃષિ વિષયક જાણકારી મેળવવાની પ્રાસંગિક લેખાશે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.